ગુડ મોર્નિંગ દોસ્તો. તો કાલનું કામ આપણે અધૂરું છે, સમાજવાડીની લોબી સાફ કરાવવાની છે. તો આપણે પહેલાં લોબી કરાવતા આવી સાફ, કારણ કે બપોર પછી ડાયરો રાખેલ છે સમાજવાડીમાં, એટલે બરોબર છે. તો પહેલાં લોબી સાફ કરાવતા આવી. તો મિત્રો, સફાઈ થઈ ગઈ છે, હવે ડાયરો રાખે તો વાંધો ન રહે. આ છે લોબી, જો આમાં હે ને થોડી ઘણી ધોવરાવીએ પડી આપણે. અને હા, પૈસા એ જે આવીએ ને એ દઈ દે છે, એ સમાજવાળી ઉપર ના હોય. સાફ થઈ ગઈ નામી. તો હાલો, હવે હું છે ને ઘેર જઈ બપોરા કરતો આવું, બરોબર છે? પછી પાછા આવી. બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. હવે જઈ ડાયરો થાય તઈ. તો મિત્રો, અંધારું થઈ ગયું છે, આપણે લાઇટો ઓલવી દઈએ. ડાયરો પતી ગયો છે.